Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકામાં રૂપિયા એક કરોડ પાંચ લાખના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ યોજાયું. ડાંગીકુવાથી છત્રાલ સુધી રૂપિયા બાવન લાખના ખર્ચે નવીન આરસીસી રોડ તેમજ ચાંદોદ ભીમપુરા બદ્રિકાશ્રમ માર્ગ પર રૂપિયા પચાસ લાખના ખર્ચે આરસીસી રોડ બનાવવાની શરૂઆત કરવામાં આવી. આ તમામ કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે કરવામાં આવ્યું. લાંબા સમયથી સ્થાનિક લોકોની માંગ મુજબ આ માર્ગો મંજૂર થતા ગ્રામજનોમાં આનંદની લાગણી જોવા મળી. આ સાથે ડાંગીકુવા ખાતે સામાજિક વન વિભાગ દ્વારા રૂપિયા ત્રણ લાખના ખર્ચે નિર્મિત વન કુટીરનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં વન વિભાગના અધિકારીઓ, ભાજપના આગેવાનો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
આજે ચાણોદ ખાતે ચાણોદથી ભીમપુરા બદ્રિકાશ્રમ સુધીના આરસીસી રોડનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જ આજે ડભોઈ તાલુકામાં ડાંગીકુવા ગામે સુવિધા પથના આરસીસી રોડનું ત્યાં પણ ભૂમિપૂજન કર્યું છે. એક વન કુટીર એનું પણ લોકાર્પણ કર્યું છે. અહીંયા ચાંદોદમાં પચાસ લાખના ખર્ચે કામગીરીનું ભૂમિપૂજન કર્યું છે. ડાંગી કુવામાં બાવન લાખના ખર્ચનો અને ત્રણ લાખની વન કુટીર એમ કરીને આજના દિવસમાં ડભોઈ તાલુકામાં એક કરોડ પાંચ લાખના કામોના ભૂમિપૂજન અને લોકાર્પણના કાર્યક્રમો થયા છે. બહુ વખતથી ચાંદોદના લોકોની લાગણીને માંગણી હતી કે આ બદ્રિકાશ્રમ જતા રસ્તાને કંઈક ઉપાય કરો અને આજે એ લાગણીને માંગણી પૂરી થાય છે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કીધું કે જેનું ખાતમુહૂર્ત અમે કરીએ એનું લોકાર્પણ પણ અમે કરીએ. ડભોઈ તાલુકા અને વિધાનસભામાં જેટલા ખાતમુહૂર્ત મેં કર્યા છે તમામના લોકાર્પણ પણ મેં જ કર્યા છે અને આનું લોકાર્પણ પણ ટૂંક સમયમાં કરવા માટે આવીશું. અહીંના લોકોની જે સમસ્યા છે કે જે ગાયકવાડ જમાનાનું જે નાળું હતું એ તૂટી ગયું છે અને એના લીધે અહીંયા બસો આવતી નથી, નોકરિયાતોને અને વિદ્યાર્થીઓને ખૂબ જ તકલીફ પડી રહી છે. ત્યારે એની પણ રજૂઆત લેખિતમાં કરી દેવામાં આવી છે. ટૂંક સમયમાં એની દરખાસ્ત મંજૂર થશે અને બોક્સ કલવર્ટ કરીને એને મજબૂતી રીતે કરવામાં આવે કે જેથી હેવી વાહનો એની પર જાય તો પણ ભવિષ્યમાં તકલીફ ના થાય, એની રજૂઆત પણ કરી દીધી છે. લોકોની જે લાગણી છે એને વાચા આપવાનું કામ અમે કર્યું છે અને ટૂંક સમયમાં એ કામગીરી પણ શરૂ થશે એવી આપના મારફત પણ ચાંદોદના નગરજનોને ખાતરી આપું છું. આજના પ્રસંગે ફરીવાર આ વિસ્તારના તમામ લોકોને અભિનંદન અને શુભેચ્છા પાઠવું.